એ રામ રામય રિયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે ને રે કે ને નિલમ કે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ

હું ચનંદભા વડી પાછી જેકો સર્ક્યુલર સિસ્ટમ જે કે ચક્રવાતજી સિસ્ટમ ચવા ઈ બંગાળજી ખાડી મે સરજાણી આય એન જે કારણે આય ને સે વાવાઝોડો અચે ની પણ સંભાવના એટલે એન રીતે પણ સરકાર સાવચેતી જા પગલા પગલાં ને તા વટ મી પણ અચી પ્યો અને અના પણ વાતાવરણ મે વરસાદ અચી એડી શક્યતા શક્યતા નિશ્ચિત એટલે નીલમ વરસાદ અચી હું તો વરસાદ જરૂરી પણ જડે એનો ટેમ વે ને એ અન્ય લાભદાયી પણ હા એ વી માવઠે જે થયો કમોસમી વરસાદ થયો પણ સિારો પોખું થયે તું અને એ કારણે જ જો વરસાદ ન પે થોડો ઘણો વરસાદ પે તો ભેજો બે વેજો કરેલ નેંદે પિયત તરીકે કમ અચી વાે પણ અના પણ જ કે પાછો લર્નિંગ આપણી ચાલુ વે તો ઓડાલ થોડો ખેતીમાં ફેટી પણ શકે પણ હા કુદરત આ કુદરત તો તલ

અને રહેણાલય નેવાર નવાર સુપર ફૂડની મિલેટ એટલે બાજર ને જ્વાર ને એ જાડો અને તૃણ ધાન્ય જે પણ ઘણી વખત પૌષ્ટિક તત્વ ધરાઈદા વધુ પડતો કે કોઈ પ્રમાણ મે સારો એડો ગુણકારી ફળ વે એનજી પણ ગામે નવું ગયું પા કર્યું સે અડો જ સુપરફૂડ અને એ શાકભાજી

જે પ્રદેશ જે ભાષા એમ એનજા બ્યા બ્યાં નદી ચવા સરગવો ટૂંકે ગાળે વધારે આવક ડી પાકપણ આ અને એનજા ઉપયોગ પણ ગણે અને એનજે કારણે હા એનજી ખેતી પ્રચલિત થતી વેતી સરગવો હજી એટલો પ્રચલિત ન હો એ ખેતી પદ્ધતિ સરજી ગુજરાત ન મેંદી વઈ સે હાણે ધીમે ધીમે થિણ લગી એ બાકી તો સેડે પાડે પોખ્યો તોએ સરગવો ઓગે કિચન ગાર્ડન ગાર્ડનમાં પોખ્યો તો સરગવો ઓગે ઘર જે આંગણમાં પણ ઉઘે કુંડેમાં છત તે રખો ન તો એડા પણ ઓગે

પરોઠા થીએ થેપલા પણ વપરાજે પણ ઉપયોગ પકોડા અને ભજિયા પણ બન્યો અને એન જે કારણે સરગબે માંગ હા બહુ વધી પણ લાભ મિલે ખેડૂત જરૂર વાવ્યો સરગવો આોષ તત્ત્વ અને એ પંજો પાવડર તો ટોનિક સ્વરૂપે વપરાજે તો અને કુપોષણ જ જે ઉપાય કુપોષણ જ જે ઉપાય એ પણ વાપરે મે છે તો બ્યો જે

એટલે હી સર વેજા ઘણે મે ઉપયોગ ગઈ પાવટે હાણે ધીમે ધીમે ગુજરાત મે એનજી ખેતી પણ થ લગી મે પણ ગણે મેળા ખેડુ ભા સરગવો પોખણ લગાઈ અને સરગવો એના એનજો વાવેતર થી ને એનમે વરસાયું ને બહુ વર્ષાયું પ્રકાર બ્રકર જતું પોખે અચે તું ખાસ કરીને જે સેડે પાડે ને એડી પાડેને એડવા સરગવેજા ને તડે સે બહુ વર્ષાયું સરગવો પોખેમાં અચે તો અને જે ખેતી કેણી વે વ્યાપારિક ધોરણે તો વર્ષાયું જાતું હોય ને જો વાવેતર કરે ને ટૂંકે ગાળે મે વધુ ઉત્પાદન કેની અને ખાસી આવક મેળવે સગા જેતી હણે ઈત થઈ એનજી ખેતી ગાલ અને એ હવામાન કેળો ખપે તો ઉષ્ણકટિબંધ ને સમસિતો ઉષ્ણકટિબંધ એટલે પાવટે પણ હવામાન કે માપક અચે એવો ખાસી નિરાઈ રે એ ગોરાડુ બેશર મધ્યમ કારી રેતા જમીન કે માપક અચે ખાલી કારી અને પાણી ભરાઈ રી ભારે જમીન વે માપક નતી અચે બાકીનમાં પણ સરગવો ઓગી અચે પાણી ભરજી રહે ને એ જમીન સરગ વેચા મૂળ સહેન ન કરે છે એટલે ની વ્યવસ્થા બરાબર વે તો સરગ ઓડો ઉગી અચે એટલે ટૂંક મહેનતે ઉગદો પાક અને પાકે મૂળ ગાલ કેણી ને તો સરગ વેજી જાતની ગાણી સરગવે ઘણે જાતું અ અને સિંગુ હે ને એનજી લંબાઈ કે ધ્યાન મે રાખીને પણ અમુક જાતું વિકસાયને આવ્યું અને ખાસ કરીને એ નસે દક્ષિણ રાજ્ય ઓડા સરગવેજી માંગ પણ વધારે અને ખેતી પણ એટલે દક્ષિણજી યુનિવર્સિટી હોય ઈએનજી એતું વિકસાયો એનમે જાત આ પેરિયાકુલમ એક જે પી કેમ વન તરીકે ગુજરાત મે પણ જો વ્યાપક વાવેતર થી થયે તો આયુષ્ય વરે જોવે તો અને એનજી રોપણી સે નજીક નજીક કરે છે જે ઓડી ઓડે પણ ઝાડ વાવ્યો તો સરસ ઉછરી છે તા ખાસી ગરબવારી ઝાડ આને વાવેતર કર્યો ને પોય છ ખણ મહિના ફોલે અચી સાત આઠ મેણે તો સિંગુ કપે પણ સગા જે એટલે વેલો ઉત્પાદન શરૂ થઈ વેને તો અને સિંગેનની કાપણી જો જોકો સમય આય ને ઈ માર્ચ થી ઓગસ્ટ મેણો ઈ ટાઈમ મે સિંગુ ઉતારી પાછા ઈ પણ 4 થી 6 મીટર ઓચા થિએ તા અનેનમે છી બારો દાળિયું અને એનજા પનપણ ખાસા લંબાઈ જા અને એનમ સિઘુ એ ઘાટે લીલે બી એ પેરિયા કુલંબો હી જાત પણ ખાસી આ એ પણ ખાસી સિંગુ થયું પણ સિંગેનો રંગ ને આછો લીલો એ લંબાઈ ઘણી પિસ્તાલીસ થી પંચોતેર સેન્ટીમીટરની લંબાઈ જી સિંગ થયે એકી સિંગ વજન લગભગ ત્રેસો ગ્રામ જેડો થયે અને શરૂઆતમાં ત્રેસોથી ચારસો સિંગુ એ ઝાડમાં વેચ વે એટલે એ રીતે એ કે ઉત્પાદન ઘણે સારો મલે બી પણ કે જાતુય એ ઈ જાત ની ગો કાંદાસ હેવર એ મેસેજ પણ ઘણી બણે અચી થઈ વ્યા

જાફના એ શ્રીલંકાથી આયાત કરેલી એકડી જાત આને એનમે ફૂટ લમી સિંગ થી કેટલી ત્રે ફૂટ લમી અને વરે દરમિયાન એકડો ઝાડ આ ને એ છસો સિંગે જો ઉત્પાદન દે એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ એ જાત આ ને એકડી સારી જાત મને અચેતી ધનરાજ જાત એ કર્ણાટકથી બહાર પાડે આવી કે એમ એકડો એ જાત પણ સારી એ સિંગ ટૂંક વહેતું પણ એ ગર્ભ ઘણી વેતો કોડી કાલમ આ રોહિત એકડો શાહ જાત આ ઘણી બહે જાત અચે તું દરેક જાત મે માવો એનજી લંબાઈ સિંઘજી એ પ્રમાણે અને ઉત્પાદન એ પ્રમાણે સંશોધન કરે અને પાકેખોરો માફકતો એ પો સગાજી અને ગુજરાત લે ગાલ જાત લે પા કર્યો ને જૂનાગઢ પોરબંદર વિસ્તારમાં સરગવો અને બ્યો આ વીકે કેડો જીકે વીકે બો ચાવકાચેરી દુર્ગા શબનમ એ મતું ઈ પોે લાયક જાતું હાણે હા મરિયમબેન જી પસંદગી લોકગીત

आनंद पान नीलम पान के जायुक जात जा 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 सलाम नहीं जो को कच्ची लोग की तो ये पान ये मुझे पान बहुत ही पसंद की जो की जा कच्ची लोग के नहीं जो को गाय कला का रही मुझे ख्याल से ये धन भाई कारा या साजे ते गांव में टाका समाती था मैं दादी ने गाली गई था कारण कच्ची

ખત્રી કોલોની નવા જર્સી ગાર્ગી ના તો મુજો ના અબ્દુલ કાદર ખત્રી પાજકો સરકોજી એટી વિશે સરકોવે આ સરકો છોતા એટલે કેટલી વિશે બોલ હસી લગી કરો ફાયદા ને પણ જાણે એટલા અને આયુર્વેદિક જી દ્રષ્ટિએ સરકોવે જો માન ખાસો હોય અને ઉપયોગી પણ હોય અને ફાયદાકારક પણ હોય તાલુકો પાલિતાણા જિલ્લો ભાવનગર થી માધુભાઈ લક્ષ્મણભાઈ વિવેકભાઈ વિજયભાઈ રાહુલભાઈ રઘુભાઈ જીગ્નેશભાઈ હિરેનભાઈ કિરીટભાઈ પોપટભાઈ જજાકર ને રામરામ સર્ગવેજી ખેતી માહિતી અને એની ઉપયોગી ખુબ આનંદ થયો અને કીર્તિદાન ભાઈ ગઢવી શિવ ભજન ખુબ આનંદ થયો એ રામ રામ

પસંદ આવે ભજન હોય ભાર પસંદ પરેશભાઈ ભટ્ટ સમા ગોગાથી રામરામ ચેતા ભૂપેન્દ્રભાઈ સોની અંજારથી એ પણ જજાકરને રામ રામ ચહેતા અલ્લા રખ્યાભાઈ હિંગોરજા એ પણ મુંબઈનગર નયા અંજારથી જજાકરને રામ રામ ચહેતા કાર્યક્રમની અમિત શોહ્યા હતા દિવાળીને લાભ પાચમજી શુભકામનાઓ પણ પાઠવી હતા દિવાળી બેન ભીલ જે સ્વરબેની કે ગીત સોનું એ સો તે પણ ગુરુવાર જો રજૂ કર્યો હો કદાચ સોયો હુનો અને બાર બી કોઈ ગીત પાંચ રજૂ કહી દિ એની પસંદગી પણ પૂરી કહી અને નરેશભાઈ ભટ્ટ

અને પા કાર્યક્રમ મે સામેલ કઈ દાનો ને સાથી આજજી રહ્યા જો ટાઈમ થી તો પૂરો ગેંદાસી દાસી બારેજી રજા તર્યાણ કાર્યક્રમ સળ મણી બારે કે ને બેનરે કે ને નિલંબળા કે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 અસંજો કચ્છી કાર્યક્રમ રેણ પ્રસારણ આકાશવાણી જે ભોજ કરે તરને આવ્યો